જો વરસાદની મોજ, આ રવિવારના સવારના લાઈવ વરસાદની મોજ ગાર્ડનમાં. આ છોકરાઓ શું કરે છે? જો જો આ છોકરાઓ જો જો છે ને, જો અહીંયા હિસકા છે, આ હિસકામાં હિસકે છે આ છોકરાઓ. જો વરસાદની મોજ હો. હા હા, વાહ મોજ વાહ. જો આ છોકરાઓ બનાવે છે. વરસાદ રવિવારની સવારમાં સારામાં સારો વરસાદ છે અહીંયા સુરતમાં. વરસાદમાં છોકરાઓને શું છે, આજે સ્કૂલે રજા હોય એટલે ગાર્ડનમાં વરસાદની મોજ લેવા આવ્યા છે બધાય છોકરા. જા છોકરા બધાય હવની રીતે રમે છે. જો કોક હિસકે છે, કોક અહીંયા ટીંગાય છે, કોક અહીંયા પાણીની સાથે રમત કરે છે. અને જો અહીંયા લસરપટ્ટી છે. યોગા કરો સંજયભાઈ. જો આ ભાઈ આ યોગા કરે, આ સવારમાં દરરોજ આવે છે ગાર્ડનમાં અને યોગા કરે છે. જોવો યોગા એનો. જો આ કયું આસન કહેવાય?
પશ્ચિમોત્તાનાસન કહેવાય છે આ. પશ્ચિમોત્તાનાસન.
જો હાથ વળવો ન જોઈએ ને.
હાથ અહીંયા ગોઠણને જમીનને અડાડી દેવાનો,
હા,
માથું અહીંયા ગોઠણને અડાડી દેવાનું. પેલા તો જાજાના તો હાથ જ અહીંયા નો અડે.
હા બરોબર, હાથ ન અડે. હા,
પછી વ્રજાસનમાં બેહવાનું.
જો આ વ્રજાસન છે.
આમાં તમે પ્રાણાયામ બી કરી શકો વ્રજાસનમાં બેસીને. કપાલભાતી પ્રાણાયામ, અનુલોમ અનુલોમ વિલોમ, રસિકા, બધા પ્રાણાયામ તમે વ્રજાસનમાં બેસીને કરી શકો.
કપાલભાતી પ્રાણાયામ.
આ અનુલોમ વિલોમ,
ચાલુ વરસાદે હો, ચાલુ વરસાદે યોગા કરે છે.
કપાલભાતી.
કપાલભાતી પ્રાણાયામ કરે છે. આ ચાલુ વરસાદ છે અત્યારે લાઈવ રવિવારે સવારે. તો ચાલુ વરસાદમાં યોગા કરવાની ફિલિંગ જ અલગ હોય.
જો આ છોકરા જો આ ક્યાં મોજ કરે જો, છે ને, ક્યાં સડી જાય. જો જો આ હિસકે છે, પાણીમાં મોજ મસ્તી કરે છે નાના મોટા બધાય. જો પરવા, હાલો, શું કરો છો તમે? હિસકા? હા, વાહ, વરસાદમાં મજા આવે છે? હા, જો છોકરાઓને મોજ પડી ગયો. તો હાલીને વૈયા આ બાજુ, હાલીને વૈયા તો આ બાજુ હાલી આય. હાલ તો હાલીને બતાય, હાલી આય. આ બાજુ પકડી પકડીને વહી આય. બસ જય આમ. હા હા, કેમ થયું? વરસાદ હારો જામ્યો છે. જો આ નાની ઢીંગલી ને મજા આવી ગઈ. જો મજા આવી ગઈ ને? આમ કઈ તો. જો બધાય બધાયની રીતે મસ્તી કરે છે. એ ન્યા શું કરો છો? હે? આવ્યો આવ્યો વરસાદ. બોલ તો પરવા, બોલ પરવા, બોલ. હા બોલ બોલ. જો. મજા.